દાસી જીવાણ ભીમ સાહેબ મળ્યા ને અઢાર માં ગુરુ હતા એના અત્તર ગુરુ સુધી નક્કી નો થયું આપણે એક ગુરુ ના ઠેકાણા નથી શું આપણે લઈ શકવાનું દાસી જીવન ને ભીમ સાહેબ મળ્યા અઢાર માં ગુરુ અને એ ભીમ મળ્યા પછી ભ્રમણા ભાંગી ખારું હું તો હજી અવળો ધેલો જતો આપણે એક ગુરુ હોય ને એ ગુરુ પછી આપણા આપણા માથા ભાંગે એવા શું આપણે લેવું વેદના તો હોવી જ બાપુ તન મન ધન જો તમે સદગુરુ ને હોય અને સદગુરુ મહારાજ ભાઈ તમને માગતા ન આવડે અને સદગુરુ ને દેતા ન આવડે તો તો ગુરુ શિષ્યના નાતાને કરવાના શું ભલા મળે એક ગુરુ શિષ્ય ભાઈ આમ હાલ જતા હતા વગડામાં એમાં બરોબર દી આ સમય ટાઈમ થયો એટલે કે એમાં સંધ્યા પૂજાનો ટાઈમ થયો સંધ્યા આરતી કરીને પછી નીકળી ચેલાને કીધું ગુરુએ ચેલો કે પણ બાપુ આ સિંહ ની ત્રાડિયું સાંભળાય છે કોઈ નઈ આપડે કથા સાંભળે કે થોડાક કે ના મારા ગુરુ નો આદેશ છે સંધ્યા આરતી કર્યા વગેરે જે કઈ મૂર્તિ ને દીવો અગરબત્તી કરવાનું કરીને તું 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 તાર લાગી ગયો ફળકે આસન જમાયું ચેલાએ પણ એની ઘડીએ ઘડી આંખ ઉગડી જાય મારો બટ સિંહ આવશે

અને સિંહ આવી અને ગુરુ મહારાજ ને આ પ્રકમ માં કરી બે બે પગ લાંબા કરી પગે લાગીને સિંહ અને ચેલો અહીંયા બેઠો બધો વિચાર કરે હું બેઠો તો મને પગે લાગે પણ એ તો કાળજી ઠેકાણે રહેવું જ ને પછી એઠો ઉતરીને પાછો બે ગયો ને ઘડીક ને બાપુ જાય ગયા પછી બધું ભેગું કરીને ગુરુ કે આ કમડળ ને ચીપ્યો ને બધું મારે લેવાનું તું કઈક તો ઉપાડી ગયા કે બાબુ ચીપિયો લાવે એ ચીપિયાની કડીમાં આમ ભરાવી ને આમ ફેરવતો જાય ને બાપુ એ વાતો કરતો જાય કે બાબુ હમણાં આપણે બેઠા ને અહીંયા કે સિંહ આવ્યો હતો બાપુ કે આવ્યો હોય છે કે બાબુ મને બીક લાગી તો હું ઝાડવા ઉપર સડી ગયો એ કે સડી ગયો હોય છે એ કે પછી કે તમને પગે લાગી પરિક્રમા કરીને સિંહ તો વયો ગયો એ કે વયો ગયો હોય છે એમ કરતો જાય ને આમ ચીપીઓ ફેરવતો જાય ને બાપુ ચીપીયો બોડી ઝાડવામાં ભરાણો ને એમાં બધ બેઠું શાંતિ થી મત બેઠું ને હળી કરો એટલે શું થાય બધાને ખબર છે એ બાપુ ખારું છે ઉડ્યો ને બાપુ બે ને સોટ્યું અને એ તમે જુઓ તો આમામ આમામ કરતા બે બે ખેતરવા જ્યાં રાતા સોળ કરી મૂક્યા ઓલો ઓલા ને કાંટા કાઢે ને ઓલો ઓલા ને કાંટા કાઢે ને પછી ઓલો ચેલાએ કીધું બાપુને કે બાપુ એક વાત કહું કે હો કે ઓલા પણ સિંહ આવ્યો તો હોય તમે હલ્યા નહીં આવડી આવડી માઇખુમાં ઠેકડા મારવા મીડિયા અને પછી ગુરુ જે જવાબ આપ્યો ને એ કઈ સિંહ આવ્યો ને મારી પાસે તારે મારી હારે અખિલ બ્રહ્માંડ નો માલિક હતો અને આ માયખું આવ્યું ને કપાતર તું છો મારી હારે મારે ઠેકડા જ મારવા પડે હવે આ ચેલા ના ગુરુ ની શું આપણે વાત કરી હાડા હાથ છો સેવક દેવાય પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજવડી ના ઢાળે પૂગે અને બાપુ રથ નો ધરો ભાંગ્યો અને સેવક ને કીધું કે આ ગામ કયું કે મજાવડી કે જાવ નહીં આ ધરો હંતા આવો

દેવાયત પંડિત ને આવીને કીધું કે આવી રીતે મારો પતાળ પતાળમાં અને પગ લાંબો કરીને ગોટી માથે બે ઠેબા રાખીને દેવ તણ કે કીધું કે મારો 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 વિચાર કરજો શું તમે એનું ભજન કરવાના હતા ભલા એક ધક ધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ઈ ધરો હાંધો હોય છે ઈ મહાપુરુષો કેવાય છે ઈ દવી કે પછી ઘા માર્યા ધરો હંતાઈ ગયો પણ દેવાય પંડિતના હાથ માંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવતણકીને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામનો લોહાર છું લોટા ટીપું

ઈ કે દેવલદેને તમે લઈ આવ્યા ત્યારે તમે કાંઈ કીધું તું તો કે હા કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ અને શંકા જાય તેથી હું તમારી નઈ હોય તો કે શંકા ગઈતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ દેવાય પંડિત બાપુ ધ્રુજી ગયો ઘરે આ મહાપુરુષ અને દેવ તણખીના ઘરેથી બાપુ દેવલદેને બહાર કેઠા થઈ ક્યો પુરુષ હશે શું આપણે વાત કરી ભલામણા ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટમાં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરતરિયા જોઈ ગયો નામ થયો તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણો લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે સાચો ઇતિહાસ બધા દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાબુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી દુનિયાએ ઊંધી કરી નાખી

માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિક કોને પૂછે છે કે આ શમશાનમાં બેન બહેરા કોઈ દિવ ના જાય પણ આ બેન કેમ હાલી જાય છે આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હોય છે એનો દીકરો હોય છે શું હોય છે એ કે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને ત્યાંથી આમ આગા ઘોડા ઉભા રાખીને જોવે છે શું થાય છે એ લાકડા બાકડા ગોઠવીને ભાઈને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે નીકળી જાય હળદ અગ્નિ માં બાપુ એ દીકરી વહી ગઈ અને ભાડ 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 મળી હળગવા ઈ દીકરી ભરતરી ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ જીવતા જીવ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કે બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરી ને વિચાર થાય કે આ હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ ક્યાંય હાક નથી ભરતરી ઘરે આવ્યો ઘરે આવીને બાપુ આમ સોફા ઉપર બેહી હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કાંઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઈ આવું જમવા લઈ આવું એ કે ફીંગળા આજ મેં એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું ફીંગડા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કે વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યાને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈ ને હળગાવો ની હળગતી અગ્નિ માં બાપુ એ દીકરી ભાડ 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 હળગી કે હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદય બાપુ ચેન નથી પડતું અને પછી પેકડા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ તો ત્રીજા નંબર નો પ્રેમ કહેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમ નામ ન બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કહેવાય અને ભરતરી વિચાર કરે તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પેંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય તીજા નંબરનો કોને કહેવાય ત્યારે એમ કહે છે કે અગ્નિ આપીની તીજા નંબરનો છે અને જમણા પગના अंगूठी દે એની હાથે પ્રગટ થાય ને ઈ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો પેલા નંબર નો પ્રેમ ઈ છે કે પોતાની પત્ની ને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે બહાર હોય તો અંદર નો જાય ખોળિયા માંથી જીવ નીકળી જાય આનું નામ પેલા નંબર હવે આવું આપણા બૈરા કે આપણે આપણા બહેરા ને પૂછવી કે ન પૂછ્યું તું મને કેટલા નંબર નો કરે છે આપણે કઈ હારા તો એટલા બધા નથી જ એટલે ભરતરી કે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પહેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્વાભાવિક છે આપણું ભાઈ નું નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું એ તો કઈ એવું જ ન કે હું ત્રીજા નંબર નો કરું છું એટલે પીંગળા કે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય કરો એ કે ના બીજું કઈ નઈ ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી પીંગળા ને એમ થયું કે આ જાણા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને સાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું ના ના એવું કાઈ નહીં કરું આપણે હકના રહી એ ચાર સો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કહે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બેહ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાંઈમ આવી ગયો સિંહે મારી નાખ્યો એ કે પણ મોટા ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખેલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માન તો ભલે રાજા માન ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજાનો વાંદરા કીધા આવા હાથે કરીને ઉભા કરતા તા એ વિક્રમ આવ્યો બે ઘોડા લઈ અને આવીને આમ દરવાજામાં બે બે ઘોડા હાથમાં દોર્યા છે ને હાલ્યો આવે છે અને અટારી ઉપર બાપુ પીંગળા ઉભી છે બાજુમાં એની દાસી ઉભી છે અને પીંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા તમારા ભાઈ ક્યાં એટલે વિક્રમ ઘડીક બોલતો નથી વિક્રમભાઈ તમને કહું છું તમારા ભાઈ ક્યાં માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ આમના મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસી પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા આમ બાવડું પકડ્યું પીંગળા પડી કઈ બધાને ખબર પડી કે પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જૂન ભરથરી આવ્યો બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મડ્યો પછાડો હવે હું તારા અને બાણું લાખ માળવાનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ઘોડે માણા ઉભરાણો પણ બાપુ બે કાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને ફાકડા ભરવા ફરવા જાગ જાગીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની ખાવા પીવાની મોજ કરવાની જરૂર હોય હોય એને શોખ આપણને થાય આ પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જાય ને તો એ શું કે ખબર એ કે ઓલું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું મારો કહેવાનો અર્થ એ છે સમય ની હારે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળે બાપુ આમ ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને કુરુક્ષેત્ર ના મેદાન ના પાડ અથરૂજે અને ભીષ્મ ની સામે બાપુ ઈ ઉભો રે બીજા ની તાકાત નહીં અને એ શિખંડી ને આગળ રાખ્યો ને કે ભીષ્મ ની હામે ઉભું રહેવું એટલે

આને કઈ કરો બાપુ આને હજીવન કરો બાપુ આને પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય મરેલા હું જીવતા કરી એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલી બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખમાં આહુડા મીડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું પાગલ થઈ જાય ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાય કે આ બાણું લાખ માળવા ને કોણ હાચવશે એમ કરતા કરતા શમશાન ગયા ઈ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરતરી ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાદ રાખીને એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજના भजन ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં માં નાખું ને પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય ઈ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ના નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરત ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય